રાખ્યો એવો રાખજે માં ચડતો દાડો.
એ મહેમાન થઈ આયા તમે ગામ મેં અમારા, ઘાયલ થયા છે દલડા અમારા. હે બોલો બોલો, કેમ બોલવાના પૈસા નથી? બોલવાના તો પૈસા નથી, પણ આ દાડિયા કેવાના તો પૈસા થાય છે ને. મારા બેટાના કઈ કઈને થાક્યો પણ દાડિયા જ ના આયા. પછી ગીત ના ગૌતા તો શું કરું? કે મહેમાન થઈ આયા તમે ઓગણે અમારા.
ઓહો હો હો, તમારા ધોણા તો ત્યાં અસર હે હો.
અલ્યા હો હો હગા તમે આવો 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 આવો, રામ રામ રામ.
તાને.
આ તો હું ગીત ગાતો હતો ને એ સાચું જ પડ્યું કે મહેમાન થઈ આયા તમે ગમ મેં અમારા, સ્વાગત કરું છું દિલથી તમારા. કેમ છે કોમ બીજું શાંતિ ને?
ઓ શાંતિ, ખમા મજા.
તો વાંધો નહીં. આ તમે તો ઘણા દીએ ભલામણા અહીં મહેમાન ગતિ કરવા આયા. મેં હમણાં જ હે ને તમારા હાટુ ભાઈને કીધું હતું.
હવે કામ હતો ને એટલે નવરાશ લઈને હું તો આવ્યો હું.
એવું એમ ને?
હવે
એટલે મેં કીધું તું કે તમારા હાટુભાઈ હમણાં દેખાણા નહીં, ચમ કઈ ભીહાણા હે શું કહું?
ના ના, એવું નતું, આ તો નવરાશ નથી જડતી.
એવું એમ?
અને તમને કહું ને તો તમારું વાવેતર તો અસર થયું હો.
બરાબર બરાબર. હા, અરે ભગવાનની દયા છે. આમ જુઓ જેવા છે ઘણા હારા હે.
તાને ગોટા ખાય એવા અસર હે હો તમારે.
હા, અરે ગોટા તો ગગો ભાઈ એક નંબર બનાવે છે.
હવે
ના ના, હારું તો આમ નવરાજ લઈને તો આયા હો ને.
તા નવરાશ લઈને આવ્યો હું તો 15 દીની.
ના ના, હારું થયું તમે ત્યાં રહેજો અને ગોટા ખાવાનું હોય ને તોણા આપણા ખેતરમાં આવીને ગગાભાઈને કહેજો કે લઈ જાય તમે તાર, મારું નામ આલજો હો.
હારું હારું, હો હો,
હારું તો એક કામ કરો, તમે ઘરે પોકતા થો તો પછી હું હાજે આવીશ એટલે ચા પાણીનું કરશે કંઈક હો.
હારું હારું, હેડો હું ઘરે જાઉં, તમે આવજો.
હારું હારું હો, હારું. ખરેખર મહેમાન હારું ટાણું જોઈને આયા છે હો. ઓલાને અમે હે ને હમણાં કોઈ મહેમાન આવતું નતું ને એટલે 15 દાડાની નરવાશ લઈને આવ્યો છે. એટલે ભલે ગોટા ખાય અને તેલના ડબ્બા કાઢ્યા હોય, ભલે ભજીયા ભજીયા કરીને ખાતો હોય. એટલે ગીત આ મારું હે ને હારું નહીં પડે, અવરું પડશે. હે જારથી આ પગલા પડ્યા છે તમારા, જારથી ગગા ભાઈને બેઠી છે પનોતી. એ બોલો બોલો, કઈ વાંધો નહીં, હું હમણાં જઉં.
હમ. એ ખેતરે જઈ આવું અને પોણી વાળી આવું કહું. તમ કે ને કાલ પછી આપણે નરવા થવું ને તો કોમ આવે. પાવણો જઈ ગયો મારા બેટાનું, પાવણો જઈ ગયો.
જોશી ઓ તારી ઓલો ચો ડોહો આવે હે લાકડી લઈ. અરે તો મારો હાડું જ છે, હવે મારે કરવું તો કરવું શું? ઓહો, આવો હાડું, આવો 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 આવો, રામ રામ ના ના, બેહો બેહો, તમે પેલા બેહો.
રામ રામ.
યા આટલો એમને ઢાઢ બેહો, હું પાણી ભરીને આવું હમણાં, તમે પી લીજો. અને આ દિવસે પણ તમે દેખાના હો હાડું.
બોલો બોલો.
કહું તમે ઘણા દિવસે દેખાણા હો ખરેખર.
અરે કહું ને સાચો તો તમારે હે ને અમારે કામ બહુ હતું. હવે કામ હતો એટલે નવરાશ લઈને આવ્યો હું આ ફેરી તો.
કોમ એમ એવું એમ?
હવે ઉભારો, પાણી પી લો.
મારી કાંગલી ચાહીને આવ્યો, ચાહીને આવ્યો, મારું કોમે ખોટું છું. અને ઘરની આ પનોતી આવી છે ને, તમે મારે પનોતી તો બે છે મારા બેટાની, જાય તો સારું હોય હવે.
હાલો.
ના ના, અહીં મેલ દો. કહું આમ તો ઘરે સુખ શાંતિ ને બધાય
હા, બધાય ખમાન મજા.
ખમણ મજા, ખમણ મજા. પણ હવે અમારે શું કરવું હોય? ના ના, હા અમારે ખમણ મજા હતું, પણ હવે નહીં એમ.
ચમ હો તમારે સારું ને? હે,
કહું અમારે ખમણ મજા. તાણે કઈ શરબત બરબત પીશો, ચા બા?
સાત બનાવવાના હોય તમે કીધું હે તો પી જ લઈએ.
એવું એમ?
હવે
ના ના, એમ તો હારું હારું રો. હું હે ને ચા બનાવીને આવું, બરોબર હે?
બરોબર બરોબર.
હુવે
અને હું તમને કહું ને તો પેછા ગાય નું દૂધ આવે ને ઈ જ સામાન નખાવો.
હા, એટલે ઘરે તું હે ને રોગી ચા પી પીને મરી જાય ને, ઓય મને ગાયના દૂધની વાત કરે. ના ના હારું ભાઈ, તમારા માટે સ્પેશિયલ ગાયના દૂધની જેમ હું ચા બનાવી.
અને તમને કહું તો આ ખાટલો તમારો હે?
હા, અમારો અમે નવું બનાવડાયો.
અસલ હે હો, આવો ખાટલો માર હારો રહે.
અને હું તમને શું કહેતો?
હા, બીજું વાત કહું, મને નેના ખાટલો હોય ને તો મને મજા નહીં આવે.
ના ના, એ વાત તો હાજી, મેં પછી તમારા માટે જ બનાવડાયો.
અરે સારું કેવાય, સારું કેવાય. અને હજી એક વાત, મારે ગાદેલા જો હે, ગાદેલા વગર તો મને નીંદર નહીં આવતી.
હા, એટલે આનું ઘરે હે ને તૂટેલા ગોદરામાં હું મરી જાય છે ને ઓય ગાદલું જોઈ લે બીજે. ના ના, તમારા માટે હું પૈસે પૂછું પૂછાય એ ગાદલું લઈ આવી જોવે રૂ વાળું.
રૂ વાળો હવે.
અને હું શું કહેતો, અમને પાછું તમે ઘરે નહીં જવાનું હોય, મહેમાન ગતિ કરવાની હે.
હા, ના રે ના, હું તો 15 દિન નવરાશ લઈને આવ્યો મહેમાન ગતિ કરવા.
એમાં પાછું નળી ના. ના ના, એવું એમ
હવે હું કહું આમ જો હગાની મહેમાન ગતિ કરીને આવ, ઘણા દી થી નતો જ્યો.
લાખ રૂપિયાની વાત કરી ને કે તમે શું ખબર આવો હું જતા રહ્યો.
હા, બધી ફેરી એવો થાય ને.
હું એ
અને આ ફેરી તો પાછી ધોણાની સીઝન હે તો ભજીયા ખવા હે.
ભૈયા એમ? ના ના, એ તો હું તમને ખવડાવીશ ભૈયા તો હું એમ.
તાને હા, તો શા તો બનાવો તમે.
અને ચા મને અહીંયા વાંચી તો હું ભૂલી ગયો તો, નકરા દૂધની બનાવજો રગડા જેવી.
બરોબર. અને કહું તો દૂધ થોડોક વધારે નાખજો.
હા, હવે હું નાસિક તને તારો દૂધ તો વધારે.
સારું સારું. મારા હાથો કેવા હારા, મને બહુ હાચવે હો.
હાટું હું આવી ગયો, સાલન તો હું આવી ગયો.
આવો.
તમારા માટે સ્પેશિયલ છે ને ગાયના દૂધની રગડા જેવી ચા મેલી મેં.
લાવો લાવો, પી જ નાખ્યા.
હું
એ બસ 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 બસ, હું બહુ
એટલે જ એક ઘૂંટો.
એટલે તમારું મન નાખો. બસ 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 બસ. આમાં હું બહુ સા પીતો નહીં, મને ડાયાબિટીસ.
ડાયાબિટીસ છે
તાને આ તો તમારે મૌન રાખવા માટે સા લીધો.
તો હાજુ કહું હાજુ તો ચા પીવાય જ નહીં.
હા હા, એ બરોબર તમે કીધું. એટલે તમે હે ને કાયમ હવારમાં, હોજે ને બપોરે ત્રણે ટાઈમ દૂધ પીવું.
એવું એમ દૂધ પીવો? હો
એ પાછું ગાયનું, આ લગીન લગીન નહીં, આવડો મોટો વાટકો ભરીને પીવું પાછું.
શું
એટલે મારે ત્રણ ટાઈમ દૂધ તો જોહે.
તારી કરે કઈ હે ને ઢેફડા સાય અમે હે ને સાય ભારતો નહીં અને ઓય તો દૂધ પીવું ચમ વળી. ના ના સારું તો ચા ના પીવાય, દૂધ જ પીવાય.
હવે એટલે જ મેં દૂધ પીવાનું ચાલુ કર્યું. આ તમારા ઘરે હશે તો ખરી.
હવે અમારા ઘરે તો હોય દૂધ તો હોય, તેને તો તમને દૂધ હોય.
સારું સારું,
તમે ચા પીવો ને કે થઈ ગયા પાવ સાચે મને હાડું મેં
તમારા મોઢા જેવો અચલ અચલ.
હશે ને. હવે તમને ખબર હતી મેં અસલ ચા મને છે.
તાન આઢો કહો, આ શામાંથી તો બાસ આવે હે.
હા
તમે બકરાનું કે ભેંસનું દૂધ તો નહીં નાખશો ને?
ઘરે રોગી ચા પી પીને મરી જાય છે અને બકરાની નેનું કરે લો. હવે ગાયનું જ દૂધ હતું.
તો બાસ તો બગડી ગયેલો જ નહીં નાખ્યો ને તમે?
બગડી ગયેલું નથી આટું, એ સારું જ છે.
બરોબર. તો
હું આ તો તમને ને મહેક ખોટી આવી હતી. હું
બહુ મહેક આવે એ પાછી બહુ વચિતર તમાર જેવી.
એટલે હું શું કહેતો આટું ભાઈ, તમારે ચશ્મા ને ચશ્મા નંબર પ્લેટ વાળા ચશ્મા હું ખરેખર
હમ તાને ચશ્માની વાત થાય જ.
તાણે હું આમ જોયું ને તમને, હું કહું ઓલી પાઘડી ને ઓલા ચશ્મા કોના, ત્યાં જ મને ખબર પડી ગઈ કે આ મારા આડું જોઈ કે કેમ તમને ખબર તમારે એકને જેવા નંબર પ્લેટ વાળા ચશ્મા.
હા,
હું એ
તો પછી આખા ગામમાં વટ પડે છે આપડો, આખા ગામમાં.
તમારી પાઘડી અને તમારે ચશ્મા જોઈને છે ને બધા ઓળખી જાય ખરેખર તો.
આવી ભાખડી તો આખા ગામમાં કોઈ નહીં.
ના ના હાચું હાચું. જેલી શા પી લો, આપણે શા પી લો. નહીં ઉતરતો લાગે તમને શા
હવે મને ઓછો ભાવે.
ઓછું ભાવે એમ.
હવે
હું તમારે પાસે બધું શા ખૂટો પાડવાનો હે. હું
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
આડું હવે તમે બેહો, હું ભોજન છું રોટલાનું કરી નાખું.
હા, કરો કરો રોટલાનું.
હું
લ્યા, ભૂરિયો હજુ આવ્યો કેમ નહીં? તો મોડું થઈ ગયું હોય. 11 વાગ્યા, 11, પણ હજુ ભૂરિયો આવ્યો નહીં. એ ભૂરિયા, એ ભૂરિયા, અલ્યા આઈને હટ આઈ, મોડું થાય રહ્યું એક તો.
તમારે તો કોઈ દી શાંતિ જ નહીં હોતી, ગમે અહીંયા જવું હોય તો ઉતાવળા ને ઉતાવળા.
એટલે પણ મોડું થયું, 11 વાગી ગયા, 11.
તેમાં શું થયું 11 વાગી ગયા હોય તો?
તાર ખાવાનું મોડું થાય છે.
ઓહ તારી, તમે તો જો અહીંયા હે ને ખાવાનું જ ભાળો, ખાવાનું જ.
તો ખાવાનું તે ના ભારો વરી જઈએ તે.
હવે અહીંયા જઈને જો હે ને હોનું લખાવશે ને 200-500 નું તો ખાઈ જાહે.
અલ્યા એ ભૂરિયા, માપે બોલ, માપે હો, કોઈ મફત નહીં ખાતો કોઈ.
ઓય અહીંયા જઈને ખાય કેવી રીતના ખબર હે? ઓલો પાડો ચેક ની મકાઈ ખાતો હોય ને એની કરતો ઉભા ઉભા ખાહે. હેતક નું હદ વગર નું બધું.
માપે માપે, થોડુંક માપે બોલવાનું ભૂરિયા.
એટલે તમે અહીંયા લગનમાં નહીં પણ ખાવા જો એમ ને તારે?
ખાવા નહીં જાતો, અહીંયા લગનમાં જવું ને પૈસા લખાવું, એમને કોઈ મફત નહીં ખાતો.
કશું વાંધો નહીં, હેડો તારે.
એટલે ચી બાજુ?
હા, મથુરભાઈ ની જઈએ લગનમાં.
જમવા જવાનું છે.
ઓય
જમણવાર ને જો એમ ને?
ઓય
ઓય,
એટલે આખા ગામનું ખાવાનું હજ છો, આમ કોઈને ખવારો છો કે નહીં કોઈ દાડો? હે,
ચમ ખવારે બધાને ખવારે હો.
ખવારો એમ ને?
ઓય,
તો આપણે આપણા ઓલા ભાઈના ઘરે મહેમાન આયા છે, એ તમને ખબર છે?
કના ઘરે મહેમાન આયા?
મહેમાન આયા?
આપણા ગગાભાઈના ઘરે.
ગગા ભાઈ ના ઘરે?
અને એ પાછા મોઘામાં મોઘેરા મહેમાન છે.
ઈ વળી
એમનો આઠો બચારો કેટલા દાડે આવ્યો છે.
ઓહો હો, એનો આઢું.
ઓય,
ઓહો, એ તો મોઘેરા મહેમાન કહેવાય હો.
એટલે હું અહીંયા આવતા હતા રસ્તામાં, આમ ક્ષેત્ર માથ પર ધ્યાની આવતા હતા, હું ક્ષેત્ર નેચતો હતો, એટલે મન તાણે ભેગા થયા.
હા હા
મેં કીધું તમે હેંચતા હતા, હું આવું હું.
હા,
એટલે ઘરે જઈને પાછો મહેમાનને ભેગું થાય જવું પડે ને, ચા પાણી પાયજો એમ કહું છું.
જાવ જાવ. ના ના, સાપવાણી પાસે હાલ જ જવું હું ભાઈ.
હાલ જમણવારમાં નહીં જવું, પેલા અહીંયા જાવ.
હા, મહેમાન છે ને એ આપણે હંમેશની માટે ભગવાનનું રૂપ કહેવાય,
ઓ અહીંયા જાવ, પછી જમણવારમાં જાઓ. વાત સાચી.
ના ના, હા
એટલે એને હાસો તો સારું કહેવાય.
હો, હાલ જ જયો, હાલ જ
હાલ જ જઈએ.
સારું તો જાઉં, હું આવું હમણાં હો.
જઈએ. સારું, તમે આવો.